આજરોજ વડગામ તાલુકાના કાલેડા રોહિત સમાજ દ્વારા બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. જો વાત કરવામાં આવે તો દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે રોહિત સમાજ કાલેડા દ્વારા કાલેડા ગામથી મુક્તેશ્વર રોહિત સમાજવાડી સુધી બાઇક રેલી કાઢી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં કાલેડા અને આજુબાજુના યુવાનો, બહેનો અને સામાજિક આગેવાનો પણ જોડાયા હતા. રોહિત સમાજવાડી મુક્તેશ્વર ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફુલહાર કરી બાબા સાહેબને યાદ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સમાજવાડી ખાતે સામાજિક આગેવાનો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર વિશે માહિતી આપવામાં આવી હતી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આદર્શો પર ચાલવાની નેમ વ્યક્ત કરી હતી. રોહિત સમાજવાડી બાબા સાહેબ અમર રહોના નાદથી ગુંજી ઉઠી હતી. રિપોર્ટર નફીસ મુખી.
જય ભીમ. આજે ડૉક્ટર બાબા સાહેબની 133મી જન્મજયંતિ નિમિત્તે કાલેડા ગામના ગ્રામજનો, રોહિત સમાજના યુવાનો, વડીલો અને ગામના સહકારથી જે ડીજે સાથે અને બહુ સારી સંખ્યામાં બાઇકની રેલી સાથે અહીંયા પધારેલ બારપાદર રોહિત સમાજવાડીમાં ડૉક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુને ફુલહાર કર્યો, શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને એ બદલ હું કાલેડા ગામનો અને મારા બારપાદર સમાજનો ખૂબ ખૂબ આભારી છું, ખૂબ ખૂબ ઋણી છું. જય ભીમ.
આજ રોજ કાલેડા રોહિત સમાજ વતીથી બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે એક રેલીનું આયોજન રાખ્યું હતું. તેથી કાલેડા, નોવાસ, કોડવા, મુક્તેશ્વર મુકામે તેનું પ્રણામ વિધિ કરી અને બાબા સાહેબનું ફુલહાર વિધિ કરી અને અમારી રેલીમાં કાલેડા ગામની આજુબાજુની જાહેર જનતાએ અમને ખૂબ રેલીમાં સહયોગ કર્યો અને અમારી રેલી શાંતિપૂર્ણ પૂરી કરી. જય ભીમ.
બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે બારપાદર રોહિત સમાજની અંદર કાલેડાથી ભવ્ય આયોજન રેલીનું કરેલ. આજે રોહિત સમાજ બારપાદર વાડીની અંદર ભવ્ય સભાનું આયોજન બી કરેલ છે. તો સ્ટેચ્યુ આવેલું છે તો ફુલહાર કર્યા અને બાબા સાહેબનું જે મિશન અધૂરું હતું તો આ દેશની અંદર પૂરું કરવા માટે એમનું રાષ્ટ્રવાદ, આ નકલી રાષ્ટ્રવાદને સુધારવા માટે બધા મક્કમ થઈ દલિતો જાગૃત થઈ ગયા છે અને હવે આ રાષ્ટ્રને નકલી રાષ્ટ્રવાદથી બચાવી અને સકારાત્મક રાષ્ટ્રવાદ ઉપર આવી અને દરેકને દેશને બચાવવાની પ્રવૃત્તિ કરવી જરૂરી છે.
શું નામ?